હેલો મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાત હાઈકોર્ટ વર્ગ ચાર પટ્ટાવાળાનું મોડેલ પેપર નંબર અગિયાર છે તેના એકાણુંથી સો જે ગણિતના ક્વેશ્ચન છે તે જોશું. અને મિત્રો, જે એકથી નેવું ક્વેશ્ચન છે તે કાલે વીડિયો અપલોડ થઈ જશે. તો મિત્રો, જો આપ એ વીડિયો જોવા માંગતા હો તો આપ જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથીને જે વીડિયો અપલોડ થાય ને તરત જ આપને નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. મિત્રો, પ્રથમ ક્વેશ્ચન છે એટલે કે એકાણુંમો કે વર્ગમૂળમાં પિચોતેર પૂર્ણાંક ઓગણીસ દ્વિતીયાંશ. તો એ મિત્રો અહીં પિચોતેર દુ દોઢસો અને ઓગણીસ તેમાં પ્લસ થશે એટલે એકસો ને ઓગણસિત્તેર અને ભાંગ્યા બે એટલે એકસો ઓગણસિત્તેરનું વર્ગમૂળ આપ જાણો છો તેર થાય અને છેદમાં બેનું વર્ગમૂળ નીકળે નહીં એટલે વર્ગમૂળમાં બે, તો એ છે તેનો આન્સર થશે. ત્યાર પછી મિત્રો બાણુંમો ક્વેશ્ચન છે, એક પરિવારમાં એક પુરુષ અને તેની પત્ની, તેમના ચાર દીકરા અને તેમની પત્નીઓ રહે છે. દરેક દીકરાને ત્રણ દીકરા અને એક દીકરી હોય તો સમગ્ર કુટુંબમાં પુરુષ સભ્યોની સંખ્યા જણાવો. તો અહીં મિત્રો આપ જેમ વાક્ય વાંચતા જશો તેમ આપને તેનો આન્સર મળી જશે. જેમ કે એક પરિવારમાં એક પુરુષ અને તેની પત્ની છે, તો અહીં પુરુષ અને સ્ત્રીઓ, અહીં એક પુરુષ એટલે તે પોતે અને તેની એક પત્ની, ત્યાર પછી તેમના ચાર દીકરા એટલે અહીં જે પુરુષ છે તેના ચાર દીકરા છે અને તેની પત્નીઓ છે, એટલે કે ચારેય દીકરાઓની ચાર પત્નીઓ છે. ત્યાર પછી દરેક દીકરાને ત્રણ દીકરા અને એક દીકરી છે. તો અહીં મિત્રો ચાર દીકરા છે તેને ત્રણ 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 દીકરા એટલે ચાર તેરીને બાર દીકરાઓ ટોટલ, અને અહીં એક દીકરી એટલે ચારેયને એક એક દીકરી છે, તો અહીં ચાર દીકરી થશે. તો સમગ્ર કુટુંબમાં પુરુષોની સંખ્યા પૂછી છે, તો આપ જોશો તો એક ને ચાર પાંચ, પાંચ ને બાર સત્તર, તો અહીં સત્તર છે તે આપણો જવાબ આવશે. જો સ્ત્રીઓની સંખ્યા પૂછી હોય તો તે નવ થશે. ત્યાર પછી જોઈએ, જો ભાગાકારને ગુણાકાર, ગુણાકારને પ્લસ, પ્લસને માઇનસ અને માઇનસને ભાગાકાર લેવામાં આવે તો સોળ ગુણ્યા ત્રણ પ્લસ પાંચ માઇનસ બે ભાગ્યા ચારનું મૂલ્ય શોધો. તો અહીં મિત્રો બીજું કશું જ નથી, માત્ર ને માત્ર છે આપણે કન્ડિશન પરથીને નિશાની ચેન્જ કરવાની છે. ત્યાર પછી ભાગુ સભાના નિયમ પ્રમાણે તે આપણે સોલ્વ કરવાનું છે. તો અહીંયા આપ જોશો તો સોળ પ્લસ ત્રણ અને માઇનસ અહીં પહેલે ભાગાકાર થશે એટલે પાંચ ભાગ્યા બે, ત્યાર પછી ગુણાકાર એટલે ચાર દુ, અહીં ભાગ ચાલે છે એટલે મેં ઉડાડી દીધા છે છેદ, તો પાંચ દુ દસ છેલ્લે વધશે તો સોળ પ્લસ ત્રણ એટલે ઓગણીસ, ઓગણીસમાંથી દસ માઇનસ એટલે કે જવાબ આવશે નવ. ત્યાર પછી જોઈએ મિત્રો શ્રેણી આપેલી છે, જે શ્રેણી છે તે ઘટતા ક્રમમાં છે એટલે કે એકસો અઠ્ઠાવીસ, ત્યાર પછી એકસો દસ, ત્યાર પછી નેવું અને ક્વેશ્ચન માર્ક આપેલ છે જે આપણે શોધવાનો છે અને છેલ્લે આપ્યા છે ચુમ્માલીસ. તો અહીં મિત્રો પેલે ડિફરન્સ આવશે અઢારનો, ત્યાર પછી છે વીસ, ત્યાર પછી બાવીસ, એ રીતે બબેનો વધતો જાય છે. તો અહીં આપ નેવુંમાંથી જો બાવીસ બાદ કરો તો જવાબ આવશે અડસઠ અને અડસઠમાંથી છે તે ચોવીસ બાદ કરશો તો છેલ્લે મળી જશે ચુમ્માલીસ. ત્યાર પછી જોઈએ મિત્રો, એક દુકાનદાર ક્રમશઃ ત્રીસ ટકા અને વીસ ટકા વટાવ આપે છે. જો દુકાનદારને તેટલા જ રૂપિયા જોતા હોય અને એક જ વટાવ આપવો હોય તો કેટલો આપશે? અહીં મિત્રો આ ઘણા બધા વિદ્યાર્થીઓ છે તે ત્રીસ ને વીસ પચાસ ટકા કરીને ચાલી આવે, તો પછી એ વિકલ્પ આપેલો જ હશે આપને, તો આપ ખાસ ધ્યાન રાખજો, કારણ કે પચાસ ટકા ન થાય તો ધારો કે કિંમત રૂપિયા સો હોય તો પ્રથમ વટાવ છે તે ત્રીસ ટકા એટલે કે સોમાંથી ત્રીસ બાદ તો જોઈએ સિત્તેર આવશે. જે બીજો બીજો વટાવ છે તે સો રૂપિયા ઉપર નહીં પરંતુ સિત્તેર ઉપર ગણાય, તો અહીં સાત દુ ચૌદ એટલે કે ચૌદ રૂપિયા છે તે બીજો વટાવ આવશે. તો અહીં જો આપ સિત્તેરમાંથી ચૌદ બાદ કરશો તો તે રકમ આવશે છપ્પન. તો અહીં આપ ડિફરન્સ જોશો કે સોમાંથી છપ્પન બાદ કરીએ તો જે વટાવ છે તે ચુમ્માલીસ ટકા આવે. ત્યાર પછી જોઈએ મિત્રો, એક વેપારી ચારસો રૂપિયાના માલ પર ત્રીસ ટકા નફો લઈ વેચાણ કિંમત નક્કી કરે છે. વેચાણ કિંમત પર દસ ટકા છૂટ આપવામાં આવે છે તો તેને કેટલા રૂપિયા લાભ થશે? અહીં મિત્રો જે રકમ છે તેના ઉપર જ પહેલે ત્રીસ ટકા છે તે નફો ચડાવી દીધો છે એટલે કે એકસો ને વીસ રૂપિયા. ત્યાર પછી જે ટોટલ રકમ થાય છે તે પાંચસો ને વીસ થાય છે. તો અહીં પાંચસો વીસ પર દસ ટકા વેપારી છૂટ આપે છે એટલે કે બાવન રૂપિયા. તો પાંચસો વીસમાંથી બાવન બાદ કરીએ તો ચારસો ને અડસઠ. એમાંથી આપણે ખરીદ કિંમત એટલે કે મૂળ કિંમત જો ચારસો રૂપિયા બાદ કરી દઈ તો છેલ્લે અડસઠ રૂપિયા જેટલો નફો વધે છે. ત્યાર પછી જોઈએ મિત્રો, જો એબીસી સુડતાલીસ હજાર ચાર એ બરાબર ત્રણ બી બરાબર પાંચ સીના પ્રમાણમાં વેચે તો સીનો ભાગ.
અહીં મિત્રો આપ જે છે આ ચાર એ બરાબર ત્રણ બી બરાબર પાંચ સી, તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ છે તે કન્ફ્યુઝ થતા હોય છે. તો એ કન્ફ્યુઝ ન થવું એટલા માટે આપણે અહીં રીત મૂકેલ છે. તો આપ એના છેદમાં ચાર, ત્યાર પછી બીના છેદમાં ત્રણ અને સીના છેદમાં પાંચ. ત્યાર પછી મિત્રો આપણે માત્ર લસા જ લેવાનો છે, બીજું કશું કરવાનું નથી. જેમ કે અહીં બધે જ સાઠ છે તે પોસિબલ છે. તો પાંચ તેરી પંદર, જે અહીં આ બેનો ગુણાકાર જે એનો ભાગ થશે. ત્યાર પછી બી માટે એ અને સીનો ગુણાકાર એટલે પાંચ ચોક વીસ. ત્યાર પછી છે સી માટે છે તે ચાર અને ત્રણ એટલે બા ચાર તેરી બાર, એટલે કે અહીં બાર. ત્યાર પછી આ ત્રણેયનો જો ગુણાકાર કરશો આપ તો સાઠ થશે, એટલે કે ચાર તેરી બાર અને બાર પચાસ સાઠ એ રીતે. તો મિત્રો અહીં આપણે છે તે પ્રમાણ મળી જાય છે, જેમ કે પંદર જેમ વીસ જેમ બાર. ત્યાર પછી સીનો ભાગ માંગેલ છે તો આપણે સુડતાલીસ હજાર ગુણ્યા બાર જે સીનો ભાગ છે તેને ગુણાવી દેવાના અને ટોટલ પ્રમાણ છે તેને ભાંગી નાખવાનું, એટલે કે સુડતાલીસ હજાર ગુણ્યા બાર, આ ત્રણેયનો ટોટલ થાય છે સુડતાલીસ. તો અહીં સુડતાલીસ હજાર ગુણ્યા બાર ભાંગ્યા સુડતાલીસ એટલે સુડતાલીસ ને સુડતાલીસ હજાર, એટલે કે અહીં એક હજાર વધશે, જેથીને એને ગુણ્યા બાર એટલે કે બાર હજાર છે તે સીનો ભાગ થશે. ત્યાર પછી જોઈએ મિત્રો અઠ્ઠાણુંમો ક્વેશ્ચન, એનો પગાર બીના પગારના એંસી ટકા અને સીનો પગાર એના પગારના એકસો દસ ટકા છે, તો એ, બી અને સીના પગારનો અનુક્રમે ગુણોત્તર શોધો. તો અહીં મિત્રો આપ જો રકમ ધ્યાનથી વાંચશો તો જ આપણે મગજમાં બેસે, બાકી ઘણા બધા વિદ્યાર્થીઓ છે તે આવા દાખલામાં કન્ફ્યુઝન ખૂબ જ થતું હોય છે. તો અહીં શાંતિથી એક એક વાક્યને વાંચવું. જોકે એનો પગાર બીના પગારના એંસી ટકા, એટલે અહીં મિત્રો જો બીને છે તે આપણે મુખ્ય પાત્ર બનાવશી, કારણ કે અહીં બીના એંસી ટકા માંગ્યા છે. તો જો આપણે બી છે તે સો ધારી લઈએ તો અહીં બીના એંસી ટકા એટલે કે એ છે તે એંસી ટકા આવશે. બીના એંસી ટકા એટલે સોના એંસી સોના એંસી ટકા એંસી થાય. ત્યાર પછી આપણે કીધેલું છે સીનો પગાર એના પગારના એકસો દસ ટકા, એટલે આપણે છે તે હવે એ ઉપર એને મુખ્ય ધારવા પડશે. એટલે કે જો એંસી છે તે સીનો પગાર એના પગારના એંસી એકસો દસ ટકા, એટલે કે જો એંસીના એકસો દસ ટકા કરશી આપણે તો અગિયાર અઠ્ઠા અઠ્યાસી, એટલે કે અઠ્યાસી છે તે સી સીનું પ્રમાણ આવશે.
તો આપ જોઈ શકો છો અહીં જો ચાર બધે જ કોમન નીકળે છે તો વીસ ચોક એંસી, પચીસ ચોકું સો અને બાવીસ ચોક અઠ્યાસી. તો આ ત્રણેયનું પ્રમાણ છે તે વીસ જેમ પચીસ જેમ બાવીસ આવશે. ત્યાર પછી મિત્રો નવ્વાણુંમો ક્વેશ્ચન, જો એક્સ બરા એક્સ ભાંગ્યા ત્રણ બરાબર સોળ ભાંગ્યા વાય બરાબર ચાર હોય તો એક્સ વત્તા વાયની કિંમત કેટલી થાય? અહીં મિત્રો આપણે જે રકમ આપેલી છે તે ધ્યાનથી જોશો તો બધે જ બરાબરની નિશાની આપેલી છે. તો એક્સ ભાંગ્યા ત્રણ બરાબર પણ ચાર આપણે લખી શકીએ અને સોળના છેદમાં વાય બરાબર ચાર પણ લખી શકીએ, જેથી આપણે એક્સ અને વાયની કિંમત મળી જશે. તો અહીંયા આપ જોઈ શકો છો એક્સ બરાબર જે છેદમાં છે તે સામેની બરાબરની સામેની બાજુ ત્રણ જશે તો આ એ અંશમાં થઈ જશે, એટલે કે ચાર તેરીને બાર, જે એક્સની કિંમત મળી જશે આપણે. ત્યાર પછી એ જ રીતે અહીં સોળના છેદમાં વાય છે તો વાય સામેની સાઈડ જશે અને ચારને આપણે આ બાજુ લઈ આવશી તો તે છેદમાં આવી જશે, એટલે ચોકે ચોકે સોળ. તો અહીં વાયની કિંમત છે તે આપણે ચાર મળી જશે. આપણે બાર અને ચાર એક્સ વાય આપણે માંગેલ છે એટલે બાર પ્લસ ચાર એટલે કે સોળ છે તે આપણો જવાબ છે. ત્યાર પછી મિત્રો સોમો ક્વેશ્ચન છે, બે ટ્રેનની લંબાઈ એકસો પિચાસી મીટર અને બસો પંદર મીટર છે. તેઓની ઝડપ અનુક્રમે પચાસ કિલોમીટર પ્રતિ અવર અને ચાલીસ કિલોમીટર પ્રતિ અવર છે. બંને ટ્રેન વિરુદ્ધ દિશામાં સમાંતર લાઇન પર દોડે છે. કેટલી સેકન્ડમાં એકબીજાને પસાર થશે? એ મિત્રો આપણે છે તે સેકન્ડમાં જવાબ માંગેલ છે, જે આપણે ખાસ ધ્યાન રાખવાની, તે લોકોને જે પૂછેલું હોય તે ઉપર ખાસ ધ્યાન દેવાનું. તો અહીં છે જવાબ છે તે સેકન્ડમાં માંગેલો છે. તો આપણે જે કિલોમીટર પ્રતિ અવર છે એટલે કે ઝડપને છે તે આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા પડશે. તો અહીં મિત્રો આપ જોઈ શકો છો મેં આપને જે મીટર પ્રતિ સેકન્ડ છે તે અહીં કઈ રીતે આપણે લઈ શકીએ તે મેં અહીં મૂકેલ છે. તો એક કિલોમીટર બરાબર હજાર મીટર થાય અને તે જ રીતે એક કલાકના સેકન્ડ છે તે છત્રીસો થાય. તો અહીં જો આપ તેનો ભાગાકાર કરશો તો પાંચના છેદમાં અઢાર વધશે. તો અહીં આપ જે વિરુદ્ધ દિશામાં ચાલે છે મિત્રો, એટલે બંનેનો સરવાળો થશે. તો અહીં જો કિલોમીટરનો પણ સરવાળો થશે અને સોરી ઝડપનો પણ સરવાળો થશે અને લંબાઈનો પણ સરવાળો થશે. તો અહીં બંને ચાલીસ અને પચાસનો સરવાળો કરશે તો નેવું આવશે, એટલે નેવું ગુણ્યા પાંચના છેદમાં અઢાર, એટલે કે આપણે મીટર પ્રતિ સેકન્ડમાં જે જોઈએ છે તે પચીસ મીટર પ્રતિ સેકન્ડ આપણો મળી જશે. ત્યાર પછી મિત્રો અહીં આપણે જે સૂત્ર છે ડી બરાબર એસટી, એટલે કે ડિસ્ટન્સ બરાબર સ્પીડ અને ટાઈમ. તો અહીં આપણે ડિસ્ટન્સ આપેલો છે ચારસો બરાબર પચીસ, જે આપણે મીટર પ્રતિ સેકન્ડ શોધેલ છે તે, અને ટાઈમ શોધવાનો છે. તો અહીં મિત્રો પચીસ છે તે સામેની સાઈડ જશે તો છેદમાં વહી જશે, એટલે ચારસો ભાગ્યા પચીસ બરાબર ટાઈમ. અહીં છે તે જવાબ છે તે સોળ આવશે. તો મિત્રો આ હતા આપણા આજના ક્વેશ્ચન. મિત્રો હું જે મોડેલ પેપરનો જે વીડિયો છે અગિયારનો, જેના ક્વેશ્ચન છે એકથી નેવું, તે હું કાલે કાલના દિવસમાં અપલોડ કરી દઈશ. જો મિત્રો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપ આપના મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો લાઇક કરવાનું ભૂલશો નહીં. Thank you.